ન્યુ પાર્થ તાલીમ વર્ગ સંજેલીમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું સંજેલી તાલુકામાં આવેલ જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ પ્રેરિત ન્યુ પાર્થ નૌદય એકલવ્ય તાલીમ વર્ગ કાર્ય છે જેમાં હાલ સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટની સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવે છે આ પરીક્ષામાં મેરિટમાં આવવાથી નિવાસી શાળાઓ જેવી કે જ્ઞાન શક્તિ શાળા એકલવ્ય મોડલ શાળા સૈનિક શાળા તથા મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશિપનો લાભ વિદ્યાર્થીઓને મળતો હોય છે ત્યારે સંજેલી તાલુકામાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને ન્યુપાર્થ તાલીમ વર્ગ સંજેલી મોરા સુખસર કેન્દ્રના સંચાલક શ્રી દિલીપ કુમારે જ મકોણા દ્વારા ઉત્તરાયણ પર્વની ઉજવણી સુરક્ષિત રીતે કરવા માટે વિદ્યાર્થીઓને ખૂબ જ સારી રીતે માહિતી આપી જેમાં પક્ષીઓને બચાવવા ચાઇના દોરીનો ઉપયોગ ન કરવા કાચથી તૈયાર કરવામાં આવેલા દોરીનો ઉપયોગ કરવો નહીં પતંગ લૂંટવા માટે પણ દોડાદોડી કરવી નહીં વગેરે બાબતો વિદ્યાર્થીઓ સમક્ષ રજૂ કરાઈ હતી